ધોરાજીના પાંચપીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસોમાં ઉછાળો, તંત્ર સક્રિય. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બહારપુરા વિસ્તારમાં આવેલ પાંચપીરવાડી વિસ્તારમાં અચાનક ઝાડા અને ઉલટીના કેસો વધી જતા આરોગ્ય તંત્રમાં દોડધામ મચી ગઈ છે. વિસ્તારના અંદાજે વીસ જેટલા મહિલા પુરુષોને તાત્કાલિક અસરથી સારવાર માટે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના સામે આવતા આરોગ્ય વિભાગે તરત જ વિસ્તારમાંથી પીવાના પાણીના નમૂનાઓ લીધા છે. ધોરાજીના આરોગ્ય અધિકારીએ જણાવ્યું છે કે પ્રાથમિક તપાસમાં નગરપાલિકાની પીવાના પાણીની પાઇપલાઇનમાં ભૂગર્ભ ગટરનું પાણી ભળતા રોગચાળો ફેલાયાની આશંકા છે. નગરપાલિકાની ટીમ પણ પાણીની લાઇનમાં ગટરનું પાણી ભળવાનું કારણ શોધવા માટે ફોલ્ટ ટ્રેસિંગ કામગીરીમાં લાગી ગઈ છે. આરોગ્ય વિભાગ અને તાલુકા આરોગ્ય અધિકારીની ટીમે સ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિની સમીક્ષા કરી છે. રિપોર્ટર અલ્પેશ ત્રિવેદી, રાજકોટ.
તમારું નામ અને વિગત.
મારું નામ સલીમ મુગલ. ધોરાજીના પાંચપીર વાડી વિસ્તારની અંદર પીવાના પાણીમાં ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી મિશ્રણ વિતરણ કરવામાં હોવાથી આશરે અસંખ્ય લોકોને ઝાડા ઉલટીના કેસ નોંધાયેલા છે અને તંત્રના વાકે નિર્દોષ પ્રજાજનો આજે હોસ્પિટલના ખાટલામાં પડ્યા છે.
શું કહેશો, કેવું પાણી આવી રહ્યું છે?
અતિશય ગંદુ અને દુર્ગંધવાળું પાણી આ સમગ્ર વિસ્તારમાં વિતરણ થઈ રહ્યું છે, જેને કારણે નિર્દોષ નાગરિકો આજે હાલાકી ભોગવી રહ્યા છે.
શું કહેશો નગરપાલિકા તંત્રની કામગીરી ઉપર?
નગરપાલિકા નગરપાલિકા તંત્રની કામગીરી ઉપર ખૂબ મોટા સવાલો, પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે તંત્રને અમે એક વિનંતી કરવા માંગીએ છીએ કે જે તે ઘરમાં લોકો માંદગીના ખાટલે પડ્યા છે તે ઘરોને સર્વે કરવામાં આવે અને તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ કરવામાં આવે.
નમસ્તે, હું ડૉક્ટર પુનિત કુમાર વાછાણી, તાલુકા હેલ્થ ઓફિસર, ધોરાજી. હાલમાં ધોરાજી પાંચપીર વાડી જે છે એનો મેઇન રોડ છે, એ વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસમાં વીસ કેસ ઝાડાના સામે આવ્યા છે. આ અંગે જણાવવાનું કે આરોગ્ય તંત્ર અને નગરપાલિકાનું તંત્ર સક્રિય છે અને આપણે જેની ડિટેલમાં જોઈએ તો એ જે ઇકોલાઈ માલુમ પડેલ છે ચેપ, એટલે ગટરનું પાણી અને જે પીવાનું પાણી છે એ ગમે ત્યાં મિક્સ થયું હોય એવું અમારું પ્રારંભિક તારણ હતું. અને અમે સ્થળ તપાસ કરી તો એમાં છ લીકેજ હતી અને ભૂગર્ભ ગટરમાં પાણી અને આજે જે આપણે વાત કરી અગાઉ એ બંને મિક્સ થયેલું જોવા જણાયેલ. આ અંગે તાત્કાલિક નગરપાલિકાને જાણ કરતા તેઓ પણ રિપેરિંગની કામગીરી ચાલુ કરી દીધી છે. આરોગ્ય તંત્ર દ્વારા ક્લોરીન ટેબ્લેટનું વિતરણ થઈ ચૂક્યું છે અને તમામને સરકારી દવાખાના ખાતે સેવાઓ પણ આપવામાં આવે છે સારવારની. અને બાકી જે ટેમ્પરરી જ્યાં સુધી લીકેજ રિપેર ન થાય ત્યાં સુધી એ લોકોને ટેન્કર દ્વારા પીવાનું પાણી આપવામાં આવશે.